Maths ધોરણ સાત, સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક. આપેલા કોષ્ટકનું છેલ્લું ખાનું પૂર્ણ કરો. હવે એમાં પહેલાં એવી રીતના આપેલું છે, એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો, મતલબ કે એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો થવા જોઈએ.
ઝીરો.
અને એક્સની કિંમત કેટલી લેવાનું કીધું છે?
ત્રણ.
ત્રણ લેવાનું કીધું છે. એક્સની કિંમત કેટલી લેવાનું કીધું છે?
ત્રણ.
ત્રણ. તો એક્સ જ્યાં હોય ને ત્યાં એની જગ્યાએ કેટલા લખવાના આપણે?
ત્રણ.
ત્રણ લખવાના. એટલે ત્રણ ત્રણ પ્લસ ત્રણ, ત્રણ પ્લસ ત્રણ બરાબર કેટલા થાય?
ત્રણ. સિક્સ.
છ થાય ને? તો છ બરાબર આ સાઈડ કેટલા આપેલા છે? ઝીરો.
ઝીરો.
હા, તો આ સાઈડ ડાબી સાઈડ થઈ છે અને આ સાઈડ કઈ છે? જમણી સાઈડ.
જમણી સાઈડ.
ડાબી સાઈડ અને જમણી સાઈડ બે બરાબર થાય છે, ઇક્વલ થાય છે?
ના. ના.
નથી થતી. તો એમાં જવાબમાં શું આવશે?
ના.
ના. બરાબર? સમજાણું એટલું કે ના સમજાણું?
હા.
હવે બીજો દાખલો જોઈએ.
સમજાયું.
બીજા દાખલામાં છે એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો. હવે અહીંયા આપણને લેવાની કીધી છે એક્સ બરાબર ઝીરો લેવાના કીધા છે. કેટલા લેવાના કીધા છે?
ઝીરો.
એક્સ બરાબર ઝીરો.
ઝીરો.
એટલે આપણે એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે?
ઝીરો.
ઝીરો પ્લસ ત્રણ બરાબર ઝીરો.
ત્રણ. ઝીરો.
બરાબર?
હમ.
ઝીરો પ્લસ ત્રણ એટલે કેટલા થાય? ઝીરોમાં આપણે ત્રણ નાખીએ તો કેટલા થાય?
ત્રણ.
ત્રણ આવે ને?
હમ.
હા, તો અહીંયા ઝીરો છે ને, કેટલા છે?
હા. ઝીરો.
ઝીરો. તો અહીંયા પણ એ ડાબા બરાબર જબા થાય છે?
ના.
ડાબા બરાબર જબા થાય છે? નથી થતું.
ના.
બરાબર? Not equal to નથી થતું, તો શું આવશે?
ના.
ના. સમજાણું આટલું?
હા.
ક્લિયર છે?
હા.
ઓકે. હવે અહીંયા શું છે? ત્રીજો દાખલો, એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો એવું કીધું છે. આપણે અહીંયા એક્સની કિંમત કેટલી લેવાની કીધી છે? માઇનસ ત્રણ.
માઇનસ ત્રણ.
હવે એક્સની જગ્યાએ આપણે અહીંયા લખ્યા છે માઇનસ ત્રણ પ્લસ ત્રણ ઇક્વલ ટુ ઝીરો.
ત્રણ. ઝીરો.
હવે માઇનસ ત્રણના માઇનસ ત્રણ પ્લસના પ્લસ, બરાબર? માઇનસ પ્લસ માઇનસ થઈ જાય એટલે આ બે કટ થઈ ગયા.
માઇનસ
તો અહીંયા કેટલા આવી ગયા?
ઝીરો.
ઝીરો. અને આ સાઈડ પણ એ કેટલા છે? ઝીરો.
ઝીરો.
ઝીરો બરાબર ઝીરો, ડાબા ઇક્વલ ટુ જબા, તો થાય છે?
જબા. હા.
હા, બરાબર. હવે અહીંયા એક્સ માઇનસ સાત બરાબર એક કીધા છે, તો અહીંયા એક્સની કિંમત આપણે કેટલી લેવાની કીધી છે?
સાત.
સાત. હવે એક્સની જગ્યાએ આપણે લખ્યા છે સાત, માઇનસના માઇનસ સાતમાંથી સાત ગયા તો ઝીરો, બરાબર?
સાત. સાત. ઝીરો.
ના સાઈડ છે એક, સાતમાંથી સાત ગયા, બરાબર? એટલે અહીં કેટલા આવે છે?
ઝીરો.
ઝીરો આવે છે.
હમ.
તો આ ડાબા છે અને આ જબા છે, તો ડાબા ઇક્વલ ટુ જબા થાય છે? ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે?
ના.
નથી થતું, તો ત્યાં જવાબ આવશે ના.
ના.
બરાબર? પછી એના પછીનો છે એક્સ માઇનસ સાત બરાબર એક. અહીંયા એક્સની કિંમત કેટલી લેવાની કીધી છે આપણને?
આઠ.
આઠ. હવે એક્સની જગ્યાએ આપણે લખ્યા છે આઠ, માઇનસના માઇનસ સાતના સાત, બરાબર? આઠમાંથી સાત ગયા તો કેટલા વધે છે? એક. આ ડાબી સાઈડ એક છે તો જમણી સાઈડ પણ એક છે.
હા.
હા, તો ડાબા ઇક્વલ ટુ જબા થાય છે? હા, બરાબર.
હા.
હવે અહીંયા આવે છે છઠ્ઠો દાખલો. હવે અહીંયા છઠ્ઠો દાખલો છે પાંચ એક્સ બરાબર પચીસ. અહીંયા એક્સની કિંમત કેટલી લેવાની છે? ઝીરો. હવે પાંચ એક્સની કિંમત ઝીરો એટલે એક્સની જગ્યાએ આપણે કેટલા લખ્યા છે?
ઝીરો.
ઝીરો બરાબર પચીસ. પાંચનો ઝીરો હારે આપણે ગુણાકાર કરીએ તો જવાબ શું આવે?
ઝીરો.
ઝીરો. ઝીરો બરાબર પચીસ. તો આ ડાબી સાઈડ છે અને આ જમણી સાઈડ છે. ડાબા not equal to જબા, ડાબા બરાબર જબા થતું નથી. આ સાઈડ ઝીરો છે તો આ સાઈડ પણ ઝીરો હોવા જોઈએ, તો છે નહીં.
નહીં.
અથવા તો આ સાઈડ પચીસ છે તો આ સાઈડ પણ પચીસ હોવા જોઈએ, તો છે નહીં, એટલે આવશે ના.
નહીં.
હવે એના પછી છે સાતમો દાખલો છે પાંચ એક્સ બરાબર પચીસ. તો અહીંયા એક્સ બરાબર કેટલા લેવાના છે? પાંચ લેવાના છે. પાંચના પાંચ, એક્સની જગ્યાએ આપણે કેટલા લખ્યા? પાંચ. બેની વચ્ચે કેનો સંબંધ છે? ગુણાકારનો, બરાબર?
ગુણાકાર.
પચું પચું કેટલા થયા? પચીસ. તો આ સાઈડ પચીસ છે તો આ સાઈડ પણ એ પચીસ છે, મતલબ કે ડાબી બાજુ પચીસ છે તો જમણી બાજુ પણ એ પચીસ છે. તો ડાબા ઇક્વલ ટુ જબા થાય છે?
હા.
હા, થાય છે. તો જવાબ શું આવશે? હા. હવે પાંચ એક્સ બરાબર પચીસ. હવે એક્સ બરાબર માઇનસ પાંચ લેવાના છે. એક્સ બરાબર કેટલા લેવાના છે?
માઇનસ પાંચ.
માઇનસ પાંચ. એટલે પાંચ એક્સની જગ્યાએ આપણે કેટલા લખ્યા? માઇનસ પાંચ બરાબર પચીસ.
માઇનસ
પાંચ પચું પચું પચીસ, પણ કેવા? માઇનસ.
માઇનસ.
શું કામને? આ પ્લસ છે, આ માઇનસ છે, Plus minus Minus, તો માઇનસ પચીસ અને આ સાઈડ કેવા છે?
માઇનસ છે. plus minus minus.
પ્લસ પચીસ.
પ્લસ.
તો ડાબા ઇક્વલ ટુ જબા થાય છે?
ના.
નથી થતું, બરાબર?
હા.
તો જવાબમાં આવશે ના. હવે એના પછી છે m divide by three, m divide by three equal to two. હવે એમની કિંમત લેવાની છે માઇનસ છ, બરાબર?
માઇનસ
એમની કિંમત કઈ લેવાની છે? માઇનસ છ. એમની જગ્યાએ આપણે લખ્યા છે માઇનસ છ ડિવાઈડ બાય ત્રણ.
ત્રણ.
એમની જગ્યાએ શું લખેના? માઇનસ છ ડિવાઈડ બાય ત્રણ.
માઇનસ છ. ત્રણ.
હવે માઇનસ છ ડિવાઈડ બાય કેટલા લખ્યા છે આપણે?
ત્રણ.
ત્રણ. અને અહીંયા બરાબર બે છે તો બે લખ્યા. છ ડિવાઈડ બાય ત્રણ કરીએ એટલે ત્રણ બે છ, પણ બે કેવા આવશે?
માઇનસ.
માઇનસ. તો આ સાઈડ માઇનસ છે, આ સાઈડ પ્લસ છે, એટલે આપણી શરત પૂરી થતી નથી. ડાબા ઇક્વલ ટુ જબા થતું નથી, એટલે આવશે ના, બરાબર? હવે શું છે? M divide by three equal to two. તો એમ બરાબર કેટલા લેવાના છે?
Zero.
Zero. Zero divide by three કર્યા, બરાબર? અને બરાબર લખ્યા બે. તો ઝીરો ડિવાઈડ બાય થ્રી કરીએ એનો આન્સર શું આવે? ઝીરો જ આવે. તો ઝીરો, આ સાઈડ ઝીરો છે ને આ સાઈડ કેવા છે? ટુ છે. તો ડાબા ઇક્વલ ટુ જબા થાય છે?
ના.
નથી થતું. હવે અહીંયા m divide by three equal to two.
three.
M કેટલા છે? છ છે. અને ડિવાઈડ બાય કેટલા લખ્યા છે? ત્રણ. ત્રણ છે? કેટલા છે?
છ.
ત્રણ. અને આ સાઈડ કેટલા છે? ટુ. હવે છ અહીંયા કેટલા છે? છ ડિવાઈડ બાય ત્રણ છે. છ ડિવાઈડ બાય ત્રણ એટલે કેટલા થાય અહીંયા? બે આવે ને? બરાબર. તો બે લખ્યા, બે બરાબર બે. તો શું આવે છે?
હા.
થાય છે? આપણી શરત પૂરી થાય છે? હા, કેમ કે ડાબા ઇક્વલ ટુ જબા થઈ જાય છે. સમજાઈ ગયું છે?
હા.
ક્લિયર?
હમ.